મહુવા શહેરના એક જ પરિવારના ચાર લોકોએ ઝેરી દવા ગટગટાવી. આજરોજ તારીખ 20/11/2025ના સવારના 8 કલાકે મહુવાના એક જ પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા પી લેતા સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મહુવામાં રહેતા સન્ની પરમાર પર ચોરીનો આરોપ નાખવામાં આવતા સન્નીભાઈ અને તેમના પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા ગટગટાવી લેતા તમામને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બાજુમાં રહેતા કાળુભાઈ ત્યાં ચોરી થઈ હોય જે અંગેનો આક્ષેપ નાખવામાં આવ્યો હતો, જેને લઈને લાગી આવતા દવા પીધી હોવાનું જાણવા મળ્યું છે. હાલ ઘટનાના પગલે પોલીસ તપાસ કરી રહી છે. સત્ય અને ખરી હકીકત પોલીસની યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે.
મારું નામ સની મુરજીભાઈ પરમાર છે. લુહારસરીમાં રહીએ છીએ. કાળુભાઈ ત્યાં બાજુમાં વ્યક્તિ છે, બરાબર, એની ઘરે ચોરી થઈ છે. અમે નાના હતા ને તે ગાડીઓને એવું ચોરતા હતા, મકાનમાં ચોરી નથી કરી, બરાબર. ને અમારી ઉપર ખોટો આક્ષેપ નાખ્યો છે એને. ને મારા ભાઈને બધા એક પછી એક બધાનો વારો લીધો પોલીસવાળા, મન પડે મારે છે એમને. પછી ઘરમાં આવીને બધે કહે છે કે તમે ચોરી કરી ગયો, માલ આપી ગયો, માલ આપી ગયો. માલ અમારી પાસે છે નહીં તો ક્યાંથી જ દેવો અમારે માલ? પછી અમારે ચારે જણાય સવારમાં દવા પી નાખી, પછી ચારે જણાય.
તમે ઘરના પરિવારના કેટલા જણા એ આ?
ચાર જણાએ દવા પીધી.
એ ચારે જણા તમારા શું થાય છે?
આ મારો ભાઈ છે નાનો, ઓલા મારા બાપા છે ને આ એના ઘરના છે.
હા, કોના ઘરના છે?
અમારા નાના ભાઈના.
હા, ક્યારે તમે આ બધું?
અમે સવારમાં પીધું.
હોસ્પિટલ એમાં આવ્યા તમે?
એક અમે મારી બેન જ્યાં રૂપારેલ છે કે નહીં, ત્યાં કામ કરતા હતા કે નહીં, હે, ત્યાં દોસ્તાર જ્યાં હોય કે નહીં, એ વ્યક્તિ અમને અહીંયા દવાખાને લાવ્યો.
પોલીસને જાણ કરી છે તમે?
નહીં.
નથી કરી. તમારું નામ શું?
મારું નામ સની મુરજીભાઈ પરમાર.
તમારા ભાઈનું નામ?
કમલેશ મુરજીભાઈ પરમાર.
તમારા બાપુનું?
એનું વિનુભાઈ મકવાણા, વિનુભાઈ મકવાણા બાબુભાઈ.
હા, અને આ બેન?
એનું નામ વિલાસબેન. વિલાસ, એનું આખું નામ નથી, કેમ કે હજી હમણાં જ એ ઘરમાં બેઠા છે, બરોબર.